Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના સત્તરમા અઠવાડિયાનો શુક્રવાર. ધર્મસભા આજે સંત યુસેબિયુસ અને સંત પીતર જુલિયાનનું પર્વ ઉજવે છે. ઈસુના વતન નાઝરેથના લોકો ઈસુમાં શ્રદ્ધા મૂકી શકતા નથી. શું હું મારી જાણીતી વ્યક્તિએ પ્રાપ્ત કરેલી સિદ્ધિઓને સ્વીકારી શકું છું? સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય તેર, કડી ચોપનથી અઠ્ઠાવન.
પોતાને વતન જઈ તેમણે તે લોકોના સભાગૃહમાં ઉપદેશ કરવા માંડ્યો. તેનો એવો પ્રભાવ પડ્યો કે લોકો આશ્ચર્યચકિત થઈને કહેવા લાગ્યા કે,
આ માણસમાં આવું જ્ઞાન અને આવી ચમત્કારિક શક્તિઓ ક્યાંથી? એ પેલા સુથારનો દીકરો નથી? એની માનું નામ મરિયમ નથી? અને યાકોબ, યોસેફ, સિમોન તથા યહૂદા તેના ભાઈઓ નથી? અને એની બહેનો બધી આપણા ભેગી રહેતી નથી? તો પછી એનામાં આ બધું આવ્યું ક્યાંથી?
આમ તેમને ઈસુ ઉપર શ્રદ્ધા બેસતી નહોતી. પણ ઈસુએ તેમને કહ્યું,
પયગંબરને બધે જ સન્માન મળે છે, મળતું નથી માત્ર પોતાના વતનમાં ને પોતાના ઘરમાં.
અને તે લોકોને શ્રદ્ધા નહોતી એટલે ઈસુએ ત્યાં ઝાઝા ચમત્કાર કર્યા નહીં.
Sneh Na Spandan, Spandan.
અંગ્રેજીમાં કહેવત છે, ફેમિલિયરિટી બ્રીડ્સ કન્ટેમ્પ્ટ. ઈસુ નાસરેત ગામમાં તેમના બાળપણથી તેમનું જાહેર જીવન શરૂ કરે તે પહેલાં જીવ્યા. લગભગ ત્રીસ વર્ષ ઈસુ નાસરેત ગામમાં ગાળે છે. આટલી લાંબી ઓળખાણની નાઝરેતના લોકો પર આડઅસર પડી. તેઓ ઈસુને તેમના પરિવારનો વ્યવસાય સંદર્ભમાં જ ઓળખતા રહ્યા. ઈસુમાં જે જ્ઞાન પ્રજ્ઞા છે, ઈસુમાં જે ચમત્કારો કરવાની શક્તિ છે, તે અનુભવવા છતાં નાસરેતવાસીઓ સ્વીકારી ના શક્યા. એને કહેવાય અશ્રદ્ધા. નાસરેતવાસીઓનું મન કેમ આવું બંધિયાર થઈ ગયું હશે? પહેલું કારણ છે ટેવાઈ જવું. તેઓ ઈસુને મરિયમ અને યોસેફના સંગમાં લાકડા અને કુહાડીના સાથમાં જોવા એટલા તો ટેવાઈ ગયા છે કે ઉપદેશ આપતા, સાજા કરતા ઈસુ તેમનામાં અચરજ પ્રેરે છે. તેઓ પેલા જૂના ઈસુને જ સ્વીકારી શકે છે. લગ્નજીવન પહેલાં આપણે એકલા રહેવા ટેવાયેલા હતા.
આપણા લગ્ન થયા. આ નવી વ્યવસ્થા આપણને કઠણ લાગે છે. ભારે બહુમતી એડજસ્ટ કરીને નવી વ્યવસ્થા સ્વીકારે છે. લઘુમતી એડજસ્ટ થવાને બદલે છૂટા થઈ જાય છે. એકલા રહેવા ટેવાયેલા હતા, હવે વળી પાછા એકલા થઈ ગયા. બીજું કારણ છે અદેખાઈ. જ્યારે આપણે પ્રાપ્ત ન કરી શકીએ ત્યારે અન્યની પ્રાપ્તિ પ્રત્યે આંખ આડા કાન કરીએ. અન્યની પ્રાપ્તિ પ્રત્યે આંખ આડા કાન કરવાની ઉત્તમ રીત તે અન્યએ પ્રાપ્ત કર્યું એ પહેલાંની સ્થિતિને વાગોળિયા કરી. પેલી મૂળ સ્થિતિ વાગોળિયા કરવાથી નવી સ્થિતિ સ્વીકારવાનો સવાલ જ પેદા ના થાય. ત્રીજું કારણ છે મહત્વાકાંક્ષા. દરેકને દિલમાં કંઈક પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય છે. સમાન સ્થિતિમાં જીવનારની મહત્વાકાંક્ષા પણ સમાન હોઈ શકે. નાસરેત ગામના યુવાનોને ઈસુએ જે પ્રાપ્ત કર્યું છે તે પ્રાપ્ત કરવાની મહત્વાકાંક્ષા હોય, પણ તેમને તે મળ્યું નથી. તેઓ અને તેઓના સગાઓ ઈસુની પ્રાપ્તિનો, ઈસુની પ્રગતિનો સ્વીકાર ન કરી શકે. નાઝરેત ગામના લોકો તો આપણે માટે અરીસાનું કામ કરે છે. હું કદાચ મારા કરતાં સિનિયર છે તેમની સિદ્ધિઓને સ્વીકારી શકીશ. દાખલા તરીકે મારા શિક્ષકો. હું કદાચ મારા જુનિયરની સિદ્ધિ સ્વીકારી શકીશ, કારણ અમારા વચ્ચે સ્પર્ધા જ નહોતી. પ્રશ્ન આવે છે સમવયસ્કોનો. અમને બંનેને સરખું જ વાતાવરણ, સરખી જ તકો મળી છે, છતાં જો એ મારાથી આગળ નીકળી જાય તો મારું દિલ એટલું ઉદાર નથી કે હું એને સ્વીકારી શકું. નાસરેતના લોકો ઈસુ દ્વારા થતા લાભ ચૂકી ગયા. મારું પણ આવું થઈ શકે.
પ્રભુ સાંભળો કરો કરો ને સહાય, હું તો રાંક અને નિરૂપા.
મારું કરો રખવાળું પ્રભુજી, હું છું ભક્ત તમારો. તમ વિશ્વાસે દાસ આજીવે, તેને તમે ઉગારો. ઓ પ્રભુ સાંભળો, કરો કરો ને સહાય, હું તો રાંક અને નિરૂપાય. હે પ્રભુજી, આ દાસનું હૈયું આનંદે ઉભરાવો. મારા મનના ઊંડાણેથી કરું હું આર્ત પુકારો. ઓ પ્રભુ સાંભળો, કરો કરો ને સહાય, હું તો રાંક અને નિરૂપાય.
હે મુજ ઈશ્વર, અંતર તમથી માનિશ તમ આભાર. હે પ્રભુ, સ્તુતિ ગાન તમારા ગાઈશ અનંત કાળ. ઓ પ્રભુ, સાંભળો, કરો કરો ને સહાય. હું તો રાંક અને નિરૂપાય. ઓ હું તો રાંક અને નિરૂપાય.